રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો નેદવાનું હાલે, કાલું નેદવાનું આપણી ચાલુ કીધું હતી. જો આપણી આ બધું ખેતર કમ્પ્લીટ નેદાઈ ગયું. અહીંયા ભીગા નેદતા નેદતા આપણી જો કે બહુ ખડ તો નથી, માપી માપી હે દવા, કારણ કે ખડની છાંટી દીધી એટલે ખડ આપણી હુકાવા માંડ્યું. દવાનું રિઝલ્ટ તો સારું આવ્યું. ને આપણી આમાં મગ ને કોકલ કૂબો ખડ ને હે ને એ બસ લેવાના હે, કારણ કે એ અમુક ખડની અસર નથી કરતી દવા. એટલે આપણે મગ ને કૂબો ખડ ને એક ઓલું શેરિયાનું ખડ આવે એ એવા કોક કોક હે ને એ ઉપાડવાનું હે ખડ. બાકી તો આ બધે આંબામાં તો સારું રિઝલ્ટ આવી ગયું. એ અહીં જો ખબર પડે કે હુકાવા માંડ્યો એ. લગભગ કાલે 8 દી થાય દવા છાંટીની, એટલે એ હુકાવા માંડ્યો આંબો ને બધું. હે હમુરું એ હમુરાને થોડોક મોડે અસર કરે, કારણ કે આ હે ને પાણીમાં વધારે સંગ્રહ કરે ને એટલે થોડીક દવાનો અસર મોડો લાગે. આંબો ને તો એ ભૂંગળીવાળું ખડ તો ઘાઈ ગયા સુકાઈ જાય. આપણી જો આગળ આ એટલું ખેતર ફાઇનલ નેદાઈ ગયું ને હવે આપણી આ ખેતરમાં નેદવાનું હે પસવાડાવાળામાં. આપણે જો આમાં બધું અહીંયા ખડ હતું તે હવે સુકાવા માંડ્યું. પાછો મેં માપી માપી થઈ ગયો એટલે રિઝલ્ટ સારું મળ્યું દવાનું, કારણ કે ખડની થોડોક દવા છાંટી એટલે ભેજ જોઈએ એમાં. આપણે જો 2-3 દિવસથી અને એમાં અસર બતાડે, ખડમાં ખબર પડે કે હવે દવા ઠાવકી લાગી, બધું ખડ મોરું પડવા માંડ્યું. હવે આપણે એમાં ખાલી મગને ઉપાડવાના હે, કોઈ પાંદડા ગોળ પાંદડા કૂબો ખડ હોય ને એ બધી. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધા.
ચાલો, હવે બપોરનું ટાણું થઈ ગયું ને પ્રસાદ લઈ આવીએ. ક્યાં આવડ્યા હતા કે વાર છે જે?
એક ઉથલ વરે.
હે, તો ઉથલ વરવું હોય તો વરી લઈએ ને, બપોરે ઘરે આવીએ.
ઉથલ જ છે, કાં હોય ઉથલ હારું પાછું આવું.
મણી તો ભૂખ ઠાવકી લાગી જો. તમારે ઉથલ વરવું હોય તો વરે આવો.
હું તો રહી ગયા ત્યારે.
હમ હજી આ બે આરી ઊભી. હા.
એ બે ઊભી હતી ત્યાં વચમાં કોણ થતું મૂકી છે?
આપણી જો હવે આમાં એક ઉથલ રહેલી કરે, એ બપોર પછી પ્રસાદ બરસાદ લે, ત્રણેક વાગે વળી પાછા નેદવા સડી આપણી. ટાણે પછી પ્રસાદ લઈ લેવો જોઈએ, નકર પછી ભૂખ મરી જાય.